ગુજરાતના ઘણા બધા ખેડૂત મિત્રો કપાસનું સારું ઉત્પાદન લેવા માટે અને કપાસમાં ખૂબ સારો એવો ફાલ આવે એટલા માટે પીજીઆર પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટરનો ઉપયોગ કરે છે. તે ભલામણ પ્રમાણે ઉપયોગ કરવામાં આવે તો ખૂબ સારું એવું ઉત્પાદન કપાસનું વધી શકે છે, પરંતુ ઓવર વધારે જે ભલામણ હોય તેનાથી અનેક ગણું વધારે પ્રમાણ રાખવાથી ઘણી બધી અવળી અસરો કપાસના છોડમાં જોવા મળે છે. જેમ કે ઘણી વખત કપાસના છોડની વૃદ્ધિ છે તે સંપૂર્ણ રીતે રોકાઈ જાય છે. આ ઉપરાંત પાંદડા છે તે ખેડૂત મિત્રો પીળા પાડવા માંડે છે. એટલા માટે આપણે જરૂર કરતાં વધારે ઉમેરો કરીને છંટકાવ નથી કરવાનો. જે ભલામણ છે તેટલું જ પ્રમાણ રાખીને આપણે છંટકાવ કરી તો ખૂબ સારામાં સારો ફાયદો આપણે મેળવી શકીએ. ઘણી વખત ખેડૂત મિત્રો શું થાય છે કે છોડ છે તે નબળો પડી જાય તો તેના ઉપર ફૂગજન્ય રોગો અને ચૂસિયા જીવાતોનો ઉપદ્રવ છે તે એકદમ ઝડપથી વધી જાય છે. આ ઉપરાંત એક સાથે ઓવર પ્રમાણ તમે રાખેલું હોય તો ફાલ છે તે ઘણો બધો છોડ પકડી લે છે અને આવેલો જે ફાલ છે તે એક સામટો વધારે માત્રામાં પકડવાથી ફાલ ખરવાનું પ્રમાણ પણ ઘણું બધું વધી જાય છે. એટલા માટે અને ખાસ કરીને ખેડૂત મિત્રો વધારે પ્રમાણમાં ઉપયોગ કરવાથી મૂળિયાની જે વૃદ્ધિ છે તે ઘણી બધી ઘટી જાય છે, એટલે પાણી અને ખાતર ખેંચવાની જે શક્તિ છે તે ઘટી જાય છે. એટલે ઓવર પ્રમાણ રાખવાથી ઘણી બધી અવળી અસરો પીજીઆર પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટરની કપાસના છોડમાં જોવા મળે છે. આપણે સાદી ભાષામાં ખેડૂત મિત્રો સમજવું હોય તો એટલું જ કે આફરો ચડી જાય છે. જે ભલામણ પ્રમાણે જથ્થો વાપરવામાં આવે તો કાંઈ વાંધો નથી આવતો, ખૂબ સારા એવા પરિણામ અને રિઝલ્ટ આપણને મળે છે. પરંતુ આપણે જ વાત કરીએ કે આપણે બે રોટલી ખાતા હોય અને 5-6 રોટલી ખાઈ જાય તો આફરો ચડી જાય છે. ટૂંકમાં દૂધ અમૃત છે, પરંતુ તે 1-2 લીટર આપણે પી જાય તો એ દૂધ છે અમૃત હતું તે આપણા માટે ઝેર સમાન થઈ જાય છે. તેવી જ રીતે ખેડૂત મિત્રો ભલામણથી વધારે કોઈ પણ દવા, પીજીઆર અથવા ફૂગનાશક ખાતર તમામનો ઉપયોગ જે ભલામણ છે તેના કરતાં અનેક ગણો આપણે વધારી નાખી તો તેની અવળી અસરો ઘણી બધી જોવા મળતી હોય છે અને જેને કારણે ફાયદા કરતાં નુકસાની છે તે ઘણી બધી વધી જાય છે. એટલા માટે જે ભલામણ છે તેને ધ્યાનમાં રાખીને જ આપણે હંમેશા કોઈ પણ દવા, ફૂગનાશક કે ખાતરનો ઉપયોગ કે વપરાશ કરીએ તો આપણને ખૂબ સારામાં સારો ફાયદો મળી શકે. બાકી આફરો આપણને ચડી જાય છે તો આપણને ખબર જ છે કે ઘણી વખત માણસ છે તે અચાનક બેભાન થઈ જાય છે, શરીર છે તે ખેંચાવા લાગે છે. આ ઉપરાંત મોઢામાંથી ઘણી વખત ફીણ પણ નીકળવા લાગતા હોય છે. તો આફરો ચડે તેવી જ રીતે કોઈ પણ સજીવ છોડ હોય તેમાં પ્રમાણ કરતાં વધારે પ્રમાણ રાખીને છંટકાવ કરવામાં આવે તો છોડમાં પણ આફરો જેવી જ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. એટલે આપણે હર હંમેશ ભલામણ મુજબ યોગ્ય માત્રામાં વપરાશ કરીને ખૂબ સારું એવું ઉત્પાદન મેળવવું જોઈએ. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમે જેટલું જાણી છીએ તેટલી જ માહિતી તમારા સુધી હર હંમેશ અમે પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો આવી માહિતી તમને કેવી લાગી રહી છે તે ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.